છેલ્લા 2 દિવસથી એટલો પુષ્કળ વરસાદ પડ્યો છે. વાઘોડિયા તાલુકાને વડોદરા જિલ્લાની વાત કરું, સમગ્ર વડોદરા જિલ્લાની અંદર એટલો વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાથી વડોદરા જિલ્લાના ખેડૂતોને એટલું બધું નુકસાન છે. અને તેમાંય ડાંગરનો પાક જે ડભોઈ તાલુકો જુઓ, વાઘોડિયા તાલુકો જુઓ, એમાં તમે જરોદ જુઓ, એ બાજુ તમે જોશો સાવલી બાજુના, તો અમારા ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે ડાંગરના પાકની અંદર કે પાણી ભરાઈ ગયા છે, ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ પાણી ભરાઈ ગયા છે અને એ ડાંગર સમગ્ર નીચે પડી ગઈ છે. અને એની સાથે સાથે તુવેરનો પાક હતો, તુવેરનો પાક પણ એટલો બધો ખલાસ થઈ ગયો. તુવેર વાવીને તૈયાર કરી, બે વાર બિયારણ ગયું, આ ત્રીજી વાર વાવ્યું, ત્રીજી વાર ઉગીને કમ્પ્લીટ થયું ને એક વરસાદ પડ્યો, એ પણ ખલાસ થઈ ગયું. માટે સરકારશ્રીને મારી એક નમ્ર અરજ છે ખેડૂત તરીકે કે એનું સર્વે કરાવે અને સર્વે કરાવીને જે વાઘોડિયા વડોદરા જિલ્લાને દર વખત બાકાત રાખે છે, બાકાત ન રાખતા એમને સહાય આપે, નહીં તો આ ખેડૂતને દવા પીવાનો વખત પણ આવશે. માટે સરકારશ્રીને એક અમારી એક નમ્ર અરજ છે કે ખેડૂતના સામું જુઓ, આ જગતનો તાજ છે, અત્યારે દુખી થઈ ગયો છે. અમે દિવાળી હતી, દિવાળીની અંદર કોઈ માલ પાક્યો નહીં અને માલ પાકીને જ્યારે આવવાનો વખત થયો જ્યારે ડાંગરનો, તો એ પણ નિષ્ફળ ગયો છે. માટે સરકારને મારી એક નમ્ર અરજ છે, એનું સર્વે કરાવે, નહીં તો પછી સમગ્ર વડોદરા જિલ્લાના ખેડૂતોનું દેવું માફ કરે. બસ આ જ અમારો એક અભિગમ છે.
સમગ્ર 3 દિવસથી વરસાદ પડે છે અને વ્યારા ગામમાં કપાસ, ડંગેર અને તુવેરની ખેતી વધુ પ્રમાણમાં થાય છે. અમારું સર્વે કરે, નાના ખેડૂતને લાભ મળે. બરાબર, વહેલું પણ સર્વે કર્યું હતું કેળોની ખેતીમાં, પણ એક પણ રૂપિયો હજુ મળ્યો નથી. બરાબર, અને ફરી સર્વે કરાવે અને સર્વે કરે, ખેડૂતને રાહત મળે એવું કામ કરે તો સરકારને મારી નમ્ર વિનંતી છે. ડંગેર, કપાસ ને તુવેર મુખ્ય પાક છે.